એ આંધ્રા, કોને કેસ? બીજું કોઈ હે અહીંયા? હા, એ હે. તું જોઈને હલાવી હક. હવે તું મને શીખવાડીશ? હા, તો બીજું કોઈ હે અહીંયા? ભાઈ, તું મને ઓળખતો ન હોય તો કાંઈ નહીં, ગાડી અને ગાડી નંબર જોઈને લવારી કર વાલા, નકર ખોટું દખ થઈ જાય. તું જોઈ લે, તારી આંખ હાજી હોય તો. એટલે તારી ચાર ચોકા આવડો રોડ ખાલી પડ્યો હે, તારે તારી સાઈડમાં હલાવાય ને, ધોરડો આવે ખપ ખપ કરતો. હવે એવા નિયમ તું મને શીખવાડીશ એમ? હા હા, એમાં હું શીખવાડી દઉં. હા, એમ મને શીખવાડીશ મને? હે તારી તો. જો ભાઈ, ખારો થામા. શું નામ તારું? મુન્ના મોબાઈલ. મોબાઈલ. જો મુન્ના, ટ્રાફિક નિયમ સેક્શન 44 અનુસાર સિંગલ પટ્ટી ક્યાંય રોડ હોય ને, તો આ સિંગલ પટ્ટી રોડ પર તો આપણે બે વચ્ચોવચ્ચ ન હલાવી શકીએ. લેફ્ટ સાઈડ, આપણે આપણી ડાબી સાઈડ હલાવવાનું. આ અમેરિકા કે ન્યૂઝીલેન્ડ નથી, સમજ તું. જો આમાં લખેલું હોય. તો પછી ભલા માણા, હું હવે નાની નાની વાતમાં લપ કરો છો? આ ક્યાંથી લીધું તું તે? આ? અરે, આ લીધું તું બાલાજી બાઇક્સમાંથી, 2018નું. ઓહો, ના, મેં ત્યાંથી જ લીધું હતું, પણ આ 2021નું બહુ મોંઘું હોય ભાઈ, વાત જવા દે. આમાં ખર્ચો જાલીમ કરેલો. અરે, ફૂલી લોડેડ ને ગાડી નંબર એ જો. હા હા, એ કિંમત 1.75 હતી.